આ મકોડો છે. હું આ મકોડો મને સોનલ બેને આપ્યો. ફોન મૂકી દેવાનો આમ, આ હા બસ આવી રીતના આમ.
Hello YouTube family, good morning બધાને, જય માતાજી. બધા કેમ છો? મજામાં? તો તો બધા મજામાં જઈશો. અમે પણ મજામાં જ છીએ. અને આજે સવાર સવારમાં છે ને બહુ વહેલો જાગી ગયો હતો, એટલે જામવામાં છે ને લોસો છે, ગરમા ગરમ લોસો લાવ્યો છે. વહેલો જાગી પાછા એક વખત કપડાં બદલી નાખ્યા. બહાર છે ને વરસાદ હતો બહુ, એટલે હું બહાર ગયો તો પલ્યો પલ્લીને પાછો રિટર્ન અત્યારે ઘેર આવતો હતો. લોસો લેતા હોય અહીંયા તો બધા હોતા જ છે, જીનું નહીં ભાવું હજી કપડાં ધોવે છે. હું તો લોસો લાવ્યો છું. મારે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે ને, એટલે હમણાં ખાઈને કામે વયો જાઉં પાછો, એવું છે.
લોસો મેં ખાધો હોય એમ તો મજા આવી ગઈ. કપડાં ધોવા ગઈ હતી ને તો રાજે મને બોલાવી, હાલ પેલા ખાઈ લઈ એમ, તો મેં ખાધું, મસ્ત ગરમ ગરમ મજા આવી. સોનલને જગાડી, એને નાવા મોકલી અને આમ જો એણે અહીંયા ખાધું ને જો કેવું કરી નાખ્યું છે. અને હું છે ને એને છે ને આજ ઓલું લઈ જવાનું છે, પૂરી ખાવી છે એને. પૂરી પૂરી મેં થોડીક બનાવી છે જો, તો તેલ મૂક્યું છે, તેલ આવે પછી પૂરી બનાવી નાખું. જીનુને પૂરી ખાવી હોય તો મેં કીધું કરી દેવી પડે કે નહીં, બીજું તો શું હોય આપણે. તો જો પૂરી તો બની ગઈ છે, પણ એમાં થયું એવું ને હું આમાં તળતી હતી ને એ તો મને બતાવવાનું ભૂલાઈ ગયું. લ્યો હવે શું કરશું આપણે? મેં બનાવી પૂરી પણ હું આમ તળતી હતી ને એ બતાવવાનું ભૂલી ગયું. લાસ્ટ પૂરી રહી છે, બોલો લ્યો. તમે વિડીયો ચાલુ કર્યો, મેં કીધું લે તો બતાવી દઉં પૂરી. આવશો ને ખાવા? અમારે જીનું બેને નથી ખાવાની હો, તમારે ખાવાની છે. ખાશો કે પૂરી? હે મસ્ત બનાવી છે જો, હળદર નથી નાખી, પીળી પૂરી બનાવી એ કરતા આ રોટલીનો જે લોટ બાંધીએ ને એમાંથી પૂરી બનાવી નાખી છે. રોટલી કરવાનો વિચાર હતો, પછી કરી નાખી પૂરી. તો આવશો કે પૂરી ખાવા આવશો? હાલો આવી જાઓ. આપણે બે નહીં ત્રણી નહીં, આમ તો ઢગલો એક થાવો કા તમે લાટ બધા છો ને. હાલો રેડી કરી દો વેલા જીનલને. પછી I card ક્યાં તારું? આ ભૂલાઈ જાય I card છે ને. હાલ બોટલ નાખી દો. હાલો ફેમિલી, તો હું જાઉં છું સ્કૂલે અને હું આવીને મળું. સ્કૂલેથી જઈ આવું પછી આવીને મળું. કા જીનલ? અમે કામરેજ ગયા હતા ને, જીનું અમે આવ્યા જો ને અઢી વાગી ગયા હતા. જીનું એક ચપ્પલ પાડી દીધું, તો હવે બીજા ચપ્પલ ગોતું છું. મેં કીધું મળી જાય ને ચપ્પલ. આમાં ઘણા બધા અમારા ચપ્પલ વધારાના પડ્યા છે, ધૂળવાળા છે, હાલ છે. પણ મૂકી આવીશું ને. હવે ખાવાનું છે મારે, પૂરી બનાવી છે, પૂરી ને શાક ખાવાનું છે.
મને છે ને ઘરે ને ઘરે હાલતા ચાલતા ખાવાની બહુ મજા આવે. ભાખરી રોટલી અથવા તો પૂરી ને એવું હોય ને એ જ તે, આમ શાક રોટલી એવું નહીં, ખાલી હાથમાં ભાખરી હોય ને, નાના છોકરા કેમ ભાખરી ખાતા હોય એમ મને મજા આવે ખાવાની. હુંય ખાઉં, જીનુંય ખાય. જ્યારે ભૂખ લાગે તો હાલતા ચાલતા ખાવી અમે, મજા આવે. ઘરે ને ઘરે હો, પાછું બહાર નહીં, ઘરે ને ઘરે ખાવી. જો આ શું છે ખબર છે તમને? આ મકોડો છે. શું છે આ? શું કહેવાય છે ને મકોડો. આ મકોડો મને સોનલ બેને આપ્યો. સોનલ બેન છે કે નહીં? સોનલ બેન ખબર મારા હારે હોય, એ સોનલ બેને આ મકોડો આપ્યો મને. આ સ્ટેન્ડ છે, ફોનનું સ્ટેન્ડ. આમ મૂકી દેવાનું, આમ આવી રીતના આમ. પછી આમાં છે ને ફોન મૂકવાનો, આમ ફોન મૂકી દેવાનો આમ, આ હા બસ આવી રીતના આમ આમ ફોન મૂકવાનો છે. જો છે ને એક નંબર મકોડો, એ આ મકોડો કહેવાય. સોનલબેન પણ સારું મસ્ત મારા માટે ગોતી આવ્યા. હું મિની વ્લોગ શૂટ કરું કે નહીં તો એને ખબર છે કે હું ઘરે એકલા હોય, મારાથી એકલા શૂટ ન થાય, એટલે મને એણે મકોડો આપ્યો સ્ટેન્ડ. પણ એ અમારા માટે મકોડો છે એક નંબર, કાંઈ ઘટે નહીં. મજા આવે પણ મસ્ત છે, ગમ્યું મને. લાકડાનું છે જો. આ વળી પાછું અહીંથી બોલ ને એવું આમ ઢીલું કે એવું કરવું હોય તોય થઈ જાય. અને આ પાછું આમ. હવે ખબર નહીં આ મકોડો એ ક્યાંથી લાવ્યા, પણ જ્યાંથી લાવ્યા ત્યાંથી મકોડો ગમ્યો મને. તમને ગમ્યો કે નહીં મકોડો? હે છે ને મસ્ત. આવું સ્ટેન્ડ લેવું છે તમારે? હે તો સોનલબેનના વિડીયોમાં કમેન્ટ કરી આવજો, એને કે તમે ઓલો મકોડો ક્યાંથી લાવ્યા એમ પૂછજો. એટલે આ કંઈ મોંઘું તો નહીં આવતું હોય, જે વિડીયો શૂટ કરે છે કે નહીં એના માટે આ કામનું છે. અને આને ક્યાંય પણ આ મારા નાના પર્સમાં હમાય છે, હું ગમે ત્યાં લઈ જઈ શકું. તો મકોડો ગમ્યો મને. યસ. એમ કીધી હતી અત્યારે છે ને થોડીક વારમાં હમણાં આપણા ઘરે એક મહેમાન આવવાના છે, તો એનો કોલ આવી ગયો હતો કે અમે આવીએ છીએ. તો એને ત્રણ વાગ્યાનું કીધું હતું. હે તો અત્યારે કેટલા ખબર? ચાર વાગવા આવ્યા છે, હજી આવ્યા નથી. મેં કીધું લાઈ થોડીક અરે સાટી દો સ્પ્રે. સાટવાનો છે તમારે? રૂમનો છે આ. એના માટે છે ને આજ બપોરે હું સૂતી નથી. અમે અહીંયા ગોદડું રોજ પાથરીને તો મારે ત્યાં ઓસાડા જ પાથરવાનો હતો અને બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે રૂમમાં. મેં કીધું આવે તો પછી ઉપાધિ નહીં. એમ જો રૂમ મસ્ત કરી નાખી છે. અને વરસાદ આવ્યો હતો ને તો હમણાં થોડોક તડકો હતો તે મારે અગાશી થોડી ખારી કરવી પડી. હવે કોક આવે તો હરખું તો કરવું પડે કે નહીં, થોડુંક વ્યવસ્થિત. જો કે રોજ ચોખ્ખું જ હોય છે, અગાશી મસ્ત હોય છે, રૂમય મસ્ત જ હોય છે, પણ અહીંયા ગોદડું હતું કે નહીં તો મેં કીધું લાઈને. તો અહીંયા અહીં દેખાય છે કાંઈ? જીનોલે ડાઘ પાડી દીધો છે, જીનોલે પાડી દીધો છે ડાઘ. કાકનું કાક આંબા કરે ને હાથે ને હાથે. હું આવ્યા હવે અહીંયા તો આગા હાલો હાલો હાલો,
કઈ નહીં. ના.
બહુ એને વાલી વાલી કરવાનું એ. તો ફેમિલી જો ફાઇનલ હવે હું ફ્રી થઈ ગઈ છું. કામ કર્યું ને મેં થોડુંક, તમે જોયું કે નહીં આગળ કામ કરતી હતી. પછી મેં શરબત જો બનાવીને મૂકી દીધું, ઠંડુ થઈ ગયું છે, જો બરફ થઈ ગયો છે અંદર. અને પેલા એક બે દિવસ પહેલા ખબર બધા કોઈક કહેતા હતા કે લીંબુ પૂરા કરવા હોય તો તે મહેમાન આવી ગયા, લીંબુ પૂરા કરવાના, લીંબુનું શરબત કરી નાખ્યું. પછી મેં જો આ લોકો આવી ગયા ને તે કામ થઈ ગયું. અમે દાળ ભાત તો કઈ કરતા નહોતા, તે મેં શરબત કરી નાખ્યું. જો હવે લીંબુ પૂરા થશે. શું કેવું છે,
તો લીંબુ પૂરા કરવા પડે ને પછી દેહમાં જઈ તો બીજા લાવવાના ના હોય.
લાવવાના હોય. આ લોકો આગેથી આવ્યા છે તે મેં કીધું ગરમીનો જો તડકો બહુ છે ને, તો મેં કીધું શરબત કરી નાખું, શરબત પી લેવી કા
હા
ખવાણ કરવી કા.
હા, બેઠા બેઠા વાતું કરવી ઘડી.
અને અહીંયા છે ને થોડીક પવન આવે અને મજા આવે છે, દેહ દેહ જેવું લાગે કે નહીં. તે મેં કીધું આને લાવવું અગાશી ઉપર કા, અગાશી મજા આવે ને,
હા, અગાસી મજા આવે ને. અમારે અગાસી છે ને તમારે અગાસી, એટલે મજા આવે અગાસી ઉપર.
અગાશી ઉપર મજા આવે. આ આ લોકો વિડીયો બનાવે કા, વિડીયો બનાવો ને તમે તો કાંઈ નહીં.
હા
હાલો થોડીક વાર હજી અમે ઘણું એમ તો બે કા અડધી અડધી કલાક નહીં પણ કલાક જેવું થઈ ગયું છે વાતું.
હા, હવે અમે આવી પછી
આમ થાય તે કે યુટ્યુબર યુટ્યુબર ભેગા થાય કે નહીં
એટલે વાતો ફૂટે નહીં.
એટલે વાતો ન પૂરી થાય, કેમ કે વિડીયોની વાતો હોય કે નહીં એટલે એ પૂરી ન થાય, ગમે એટલું ઓલું કરો તો હાંસ પડી જાય આમના.
એવું છે. જો અમારે હેતરાજ મજા આવી જશે.
અને આ બે છે ને અગાશીમાં રમતા હતા. જો
ઈને અમારે એકલો પડે ને એટલે રમવા વાળા આજ મળી ગયા.
જો જો જાય છે, રોકાવું નથી એમ કે છે.
હવે વહી જાય ને આગે થોડુંક જવાનું છે એટલે પૈકી જાય ટાઈમે.
હમ કતાર ગામથી આવ્યા છે.
ગાડી લઈને આયા હોય ને તો ના વાંધો આવે, પણ રિક્ષામાં જાવ ને એટલે વાંધો.
હમ આગેથી આવ્યા છે, કાંઈ નહીં હાલો રજા દઈ દેવી.
આવજો,
કતાર ગામથી આવ્યો છે ઠેઠથી, તો પછી મેં કીધું હવે તો હું બહુ ખોટી, હું તો કહું છું રોકાઈ જાઉં, પણ નથી રહેતા.
પછી આવશું રોકાવા.
હારું હાલો તો મળ્યા પછી.
આવજો.
હા.